કાંકરેજ તાલુકામાં આવેલ બંને ટોલ પ્લાઝા પર વસૂલાતના નામે ખુલ્લેઆમ લૂંટ. ટોલ પ્લાઝા દ્વારા વસૂલાતો ટેક્સ પ્રમાણે સુવિધાઓના નામે મીંડું. પ્રાપ્ત માહિતી અનુસાર કાંકરેજ તાલુકામાં બે ટોલ પ્લાઝા આવેલા છે. એક ભલગામ ટોલ પ્લાઝા અને બીજો મુડેઠા ટોલ પ્લાઝા. આ બંને ટોલ પ્લાઝા પર મોટી વસૂલાત કરવામાં આવી રહી છે, છતાં સુવિધાના નામે મીંડું. કાંકરેજ તાલુકામાં બંને ટોલ પ્લાઝા વચ્ચેનું અંતર ઓછું હોય તેવો લોકમુખે ચર્ચાનો વિષય બન્યો. નેશનલ હાઈવે રોડ નંબર સત્યાવીસ ઉપર મસ મોટા ખાડાઓનું સામ્રાજ્ય. નેશનલ હાઈવે રોડ નવીન કામગીરી થઈને હજુ એકાદ વર્ષ પણ નથી થઈ અને મસ મોટા ખાડાઓનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. આ મસ મોટા ખાડાઓના કારણે વાહન ચાલકો જીવ જોખમ વધી રહ્યું છે, તેમજ વાહનોમાં મેન્ટેનન્સ તેમજ અકસ્માતની ઘટનાઓ રોજે રોજ બની રહી છે. નેશનલ હાઈવે રોડ પર ઓછા કિલોમીટરના અંતરે ટોલ પ્લાઝા ઊભા કરી રૂપિયાની વસૂલાત કરવામાં મશગુલ છે, પરંતુ રોડ પર પડેલા મસ મોટા ખાડાઓને રિપેર કરવા કોઈ તંત્રને દેખાતું નથી. કાંકરેજ ધારાસભ્ય સાહેબ દ્વારા સંકલન મિટિંગમાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને નેશનલ હાઈવે રોડ તેમજ શિહોરી અને થરા સર્વિસ રોડ તેમજ ગટર વ્યવસ્થા વિશે રજૂઆત કરવા છતાં કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. જો ધારાસભ્યની રજૂઆતને અધિકારીઓ ઘોડી પી જતા હોય તો આમ પબ્લિક ક્યાં રજૂઆત કરે તે એક મોટો પ્રશ્ન છે. રાજ્ય સરકાર દ્વારા તમામ રોડ રસ્તા રિપેરિંગ કરવા આદેશ આપેલ છતાં નેશનલ હાઈવે રોડ ક્યારે થશે તે એક મોટો સવાલ. શું આ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ રોડ પર નીકળતા નહીં હોય? ઘોર કુંભકર્ણ નિંદ્રામાં સૂતેલું તંત્ર ક્યારે જાગશે? શું કોઈ રજૂઆતો કેમ ધ્યાને નથી લેવામાં આવતી? ક્યારે થશે આ નેશનલ હાઈવે રોડ? શું આ મસ્ત મોટા ખાડામાં કોઈ મોટી ઘટનાઓ બનશે તો જવાબદાર કોણ? આ ખખડધજ હાઈવે રોડના નિરાકરણ માટે આખરે કાંકરેજ તાલુકાના વિસ્તારની જનતાને રોડ ઉપર આવવું પડે એ તો આવનારો સમય જ બતાવશે.
બોલો, તમારું નામ શું છે?
હું કેટલા મારું નામ વાઘેલા કરણસિંહ લાલસિંહ છે. આ કેટલા દિવસથી હું જોઉં છું, આ ખાડો હજી હાઈવે ઓથોરિટી વાળા પૂરો પૂરવા નથી આવ્યા. એક્સિડન્ટ હમણાં ગાડી પલટી મારતા મારતા રહી ગઈ છે, તો હાઈવે ઓથોરિટી વાળા કોઈ ધ્યાનમાં લેતા જ નથી.
હમ હમ કેટલા સમયથી પડ્યો છે ગાડો?
આ લગભગ પંદર વીસ દિવસનો જોઉં છું હું હું નીકળું ત્યાં બહુ આ અકસ્માતનો ભય થઈ શકે એવું લાગે અહીંયા.
હમ હમ.
કોઈ હાઈવે ઓથોરિટી વાળા કોઈ મગજમાં લેતા જ નહીં. ગાડી.
રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.